દર 15 દિવસ જ્યારે તમે તમારી દુનિયામાં વ્યસ્ત હોવ છો, ત્યારે હું હોસ્પિટલના એક ખૂણામાં જીવવા માટે લોહી મેળવવાની રાહ જોઉં છું. હું એ બાળક છું જેને જીવવા માટે લોહી માટે જીવવું પડે છે. હું થેલેસેમિયા પેશન્ટ છું. થેલેસેમિયા એ એવી બીમારી છે જેમાં શરીર પોતાનું લોહી પૂરું પાડી શકતું નથી. દર 15-20 દિવસે લોહી ટ્રાન્સફ્યુઝન જરૂરી બની જાય છે. એક સપ્તાહમાં જો તમારું હાથ કટે તો લોહી વહી જાય, એ તાત્કાલિક હોય છે. પણ અમારું લોહી ધીમે ધીમે અંદરથી ખાલી થતું જાય છે. હોસ્પિટલ એક ઘર બની ગયું છે જ્યાં આશા મળે છે, તો ક્યારેક નમ આંખો પણ. આ માત્ર મારી વાત નથી. મારા જેવા હજારો બાળકો છે જેઓ દર મહિનાની 2 તારીખ જીવન માટે લોહી માગે છે. તમારું એક બ્લડ ડોનેશન અમારું આખું જીવન બની શકે છે. મમ્મી કહે છે, તું દીવો છે, પણ દીવો ત્યારે જ તેજ આપે જ્યારે કોઈ તેને તેલ આપે. જો તમારું દિલ કહેશે તો આ અવેરનેસ ફેલાવો. જેમ એક લોહીનો ટીપો જીવ બચાવે છે, એમ તમારું એક શેર એક જીવન સુધી પહોંચે છે. અને જો તમારું મન કહે તો આ ચેનલ સબસ્ક્રાઇબ કરો. હું આવી સાચી, જીવનમાંથી ઉગેલી વાર્તાઓ લઈ આવીશ. એક આશા.